તો દોસ્તો, સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. આજના વિડીયોની વાત કરીશું વાઘુભાની લાઈફસ્ટાઈલ, બાયોગ્રાફી, કાર કલેક્શન અને ઇન્કમ વિશે. તો દોસ્તો, વાઘુભાના લગ્ન કોની સાથે થયેલા છે તે પણ હું તમને આજે જણાવીશ અને વાઘુભાની ફેમિલીમાં કોણ કોણ રહે છે અને તેમની ઇન્કમ અને તેમનું રિયલ નામ શું છે તે પણ હું આજે તમને જણાવવાનો છું. તો દોસ્તો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરી નાખો અને કોમેન્ટ એક સારી એવી કરી નાખો. તો સૌ પહેલાં વાત કરીશું વાઘુભાનું નામ શું છે. તો વાઘુભાનું રિયલ નામ છે વાઘોસિંહ દરબાર છે અને તેમને સૌ લોકો વાઘુભા તરીકે ઓળખે છે. વાઘુભાનો જન્મ પાટણ જિલ્લાના વામૈયા ગામમાં થયો હતો અને તે ખેડૂત પરિવારમાં થયો હતો. તો દોસ્તો, વાત કરીશું તેમના ફેમિલી વિશે. તો તેમની ફેમિલીમાં પાંચ ભાઈઓ છે અને તેમના મમ્મી અને પપ્પા, અને તેમના પપ્પાનું નામ છે સોમાભા દરબાર અને તેમની તેમનું અવસાન થયું છે અને તેમના માતાનું નામ છે
ભીખીબા દરબાર.
તો વાત કરીશું મિત્રો, તમને લોકોને નહીં ખબર હોય કે વાઘુભાના વિડીયોની અંદર જે મફુ કાકા આવે છે તે કોણ છે. તો વાઘુભાના વિડીયોની અંદર જે મફુ કાકા આવે છે તેમના મોટા ભાઈ છે વાઘુભાના. તો મિત્રો, તે કોમેડી વિડીયોની અંદર રોલ કરતા હોય છે. અને હવે વાત કરીશું તેમના વાઘુભાના કરિયર વિશે. તો વાઘુભાઈએ બે હજાર સોળની અંદર એસબી હિન્દુસ્તાની ટીમ બનાવી હતી. હાલમાં હાલના સમયની અંદર તેમના સબસ્ક્રાઈબ છે બે મિલિયન સાત લાખથી પણ વધારે છે. તો હાલના સમયની અંદર વાઘુભાની ફેન ફોલોવિંગ લાખોની અંદર છે. વાઘુભાને લાખો લોકો જોવા આવતા હોય છે અને તે નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. પ્રોફેશનલથી ગુજરાતી કોમેડી એક્ટર છે. તો દોસ્તો, વાત કરીશું તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે. તો વાઘુભાનું ઇન્સ્ટાગ્રામમાં એક એકાઉન્ટ છે, તો તેમાં છ લાખથી પણ વધારે ફોલોવર છે અને તેમના એકાઉન્ટની અંદર તેમના ફોટો અને તેમની કોમેડી રીલ્સો, તેઓ અન્ય તેમના મસ્ત એવી કોમેડી રીલ્સ તેવા વીડિયો આવતા હોય છે. તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.